અમદાવાદના રામોલમાં ત્રણ ગઠિયાઓ કન્સલ્ટન્સી ઓફિસ ખોલીને વિદ્યાર્થીઓને વર્ક પરમિટ તેમજ સ્ટુડન્ટ વિઝા અપાવીને વિદેશ મોકલવાના બહાને ચાર લોકો પાસેથી કુલ રૂપિયા 86.20 લાખ પડાવ્યા, જેમાં યુકે, ઇંગ્લેન્ડ સહિતના દેશોની યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનો ઇન્ટરનેશનલ બિઝનેસ મેનેજમેન્ટનો કોર્સ કરવા સૂચન કર્યા. સંબંધિત ફાઇલ વસ્ત્રાલમાં જે આવેલા આર્ટ્સ વર્લ્ડ વાઇડ એક્સપોમાં મૂકી હતી, જેની જાણ તેની માતાને સંબંધી સાથે આર્ક્સ વર્લ્ડ વાઇડની ઓફિસે પહોંચ્યો. ત્યાં નીરવ રાવલ, મયંક ઓઝા અને વિષ્ણુ પટેલ મળ્યા અને ત્રણેય ભાગીદારીમાં ધંધો કરતા જણાવ્યું હતું. તે સમયે નીરવે મિડલસેક્સ યુનિવર્સિટી નોર્થ લંડનના ઇન્ટરનેશનલ બિઝનેસ મેનેજમેન્ટ કોર્સ કરવા સૂચન કર્યું, જેથી હા પાડતા નીરવે યુનિવર્સિટી ફી, વિઝા સહિત કુલ 30 લાખ રૂપિયા થશે, અડધા રૂપિયા રોકડ અને બાકીના બેંક મારફતે આપવાનું કહ્યું. જે બાદ તેના ડોક્યુમેન્ટ આપીને પ્રોસેસ કરવા કહ્યું. ત્યારે મનનના દાદાએ પોતાના વતન ઈડરમાંથી 9 લાખની ગોલ્ડ લોન લઈને નીરવને આપ્યા. બાદમાં પ્રોસેસ અને અન્ય ફીના બહાને બતાવી ત્રણ ગઠિયાએ 30 લાખ પડાવી લીધા. ત્યારબાદ લંડન યુનિવર્સિટીનો લેટર પણ મોકલ્યો, તે પણ ખોટો હતો. ત્યારે આવનાર ફોન કરતા નીરવ સહિત ત્રણેય બહાના બતાવતા બાદમાં ફોન બંધ કરી દીધો, જે બાદ ઓફિસ તપાસ કરતા બંધ કરીને જતા રહ્યા. તપાસ કરતા ત્રણેય આ રીતે અન્ય લોકો પાસેથી પણ રૂપિયા પડાવ્યા. આમ કુલ 86.20 લાખની ત્રણેય ઠગાઈ આચરી છે. આ અંગે ત્રણેય સામે રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે હાલ બે આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક ગઈકાલે ફરિયાદી મન કેતનભાઈ બ્રહ્મભટ્ટ એમની પોસ્ટે અરજી આવેલી હતી. એ અરજીની તપાસ કરતા ચાર આરોપીઓ, એમાં ત્રણ આરોપીઓ, એક નીરવ પ્રમોદભાઈ રાવલ, મયંક ઓઝા અને વિષ્ણુભાઈ પટેલ, આ ત્રણ આરોપીઓ છે એ ભેગા મળી અને વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ ખોલેલી હતી રાધે ચેમ્બર્સ વસ્ત્રાલ ખાતે. અને છેલ્લા 6 વર્ષથી આ લોકો ફર્મ ચલાવતા હતા અને છેલ્લા થોડાક સમયથી આ લોકોને મનમાં શું વિચાર્યું હોય, ફ્રોડ કરવાનું નક્કી કર્યું અને મન કેતનભાઈ બ્રહ્મભટ્ટ અને એવા અન્ય ત્રણ, એમ કુલ ચાર લોકોની કુલ 86 લાખ રૂપિયાનું ફ્રોડ કરેલું છે. આ સાથે જ કાલ સાંજે પણ એક બીજી એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. એમાં કુલ 8 આરોપીઓ થઈ અને ટોટલ 97 લાખ રૂપિયાનું એક બીજું ફ્રોડ પણ કરેલ છે. આ લોકો છે એ આર્ક્સ ઓફ વર્લ્ડ નામની 118F Radhe chambers ખાતે ઓફિસ ધરાવતા હતા. તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં. કાલે બે એફઆઈઆર એમની વિરુદ્ધમાં દાખલ થયેલી છે અને એ લોકો જે છે એ વિદેશી કંપનીઓ હોય અને વિદેશની જે યુનિવર્સિટીઓ છે એ ત્યાંથી જે અપ્રુવલ લેટર આવે એ લેટર પોતાના લેપટોપની અંદર ડુપ્લિકેટ બનાવી અને જે આપણા અહીંના સ્ટુડન્ટ છે કે જે બહાર વિદેશ ભણવા જવાના છે એને આપતા, એમની સાથે છેતરપિંડી કરી અને જે કંઈ વિઝાની ફીસ છે એ ફીસ પેટે 25 લાખ, 30 લાખ, 40 લાખ જેટલી અમાઉન્ટનો ફ્રોડ કરી અને વિશ્વાસઘાત છેતરપિંડીનો ગુનો આચરેલ છે. તેની સાથે સાથે ખોટા ડોક્યુમેન્ટ, દસ્તાવેજ બનાવવાનો અને એનો ખરા તરીકે ઉપયોગ કરવાનો એ પ્રકારે ગુનો કરેલ છે.
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.